સિરાતનપુર તાલુકા અને શહેરના ભાજપ સંગઠનની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિશાળ તિરંગા યાત્રામાં રાષ્ટ્રપ્રેમી જનતા જોડાઈ તેના માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉપસ્થિત પાટણ જિલ્લા ભાજપ ઉપ પ્રમુખ શ્રી તથા રમેશભાઈ સિંધાવ પાટણ જિલ્લા ભાજપ મહામંત્રી અને રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ લગધીરભાઈ રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ ઉપપ્રમુખ અંબારામભાઈ એપીએમસી ચેરમેન डॉ. કનુભાઈ બોજાભાઈ મહામંત્રી ભાવાજી અજીત સિંઘ કારોબારી ચેરમેન સિવાભાઈ તાલુકા પંચાયતના સદસ્ય અને તાલુકા શહેરના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી આવેલા કાર્યક્રમ પ્રમાણે દરેક શહેર તાલુકાની અંદર જે આપણા મહાન પુત્રોના સ્ટેચ્યુ છે એમ સ્વચ્છતા કરવાનું એને પુષ્પાંજલિનો કાર્યક્રમ અને વિશાળ સંખ્યાની અંદર ત્રિરંગા યાત્રાનું આયોજન પણ દરેક મંડળમાં કરવાનું એના આયોજન માટે એ ઉપરાંત જિલ્લા કક્ષાએ ચૌદ તારીખે વિભાજનની વિભીષિકા એ કાર્યક્રમ થયો અને આઝાદી વખતના જે પ્રસંગો છે એ સ્મૃતિ બધાને અપાવવા માટેના કાર્યક્રમ થવાના છે અને પંદરમી ઓગસ્ટના દિવસે રાષ્ટ્રધ્વજ અને સન્માન માટે એ કાર્યક્રમ જે થવાનો છે રાષ્ટ્રધ્વજ અટકાવવાનો કાર્યક્રમ એમાં પણ વિશાળ સંખ્યાની અંદર કાર્યક્રમ કરતાં ઉપસ્થિત એના આયોજન માટેની આજની બેઠક છે દરેક ધાડું પર તિરંગા લગાવવામાં આવે એના માટે ખૂબ સંખ્યામાં તિરંગા આપી અને દરેક ઘરે તિરંગા થાય એ વિધાયકો માટેની આપે આપણો પરિચય રમેશભાઈ સિંધવ મહામંત્રી પાટણ જિલ્લામાં છે